દર્શક મિત્રો, ગુજરાત રાજ્યમાં વરસાદનો ફરી એકવાર નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, સર્વ દર્શક મિત્ર સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે Gujarat Duniya YouTube ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાના છીએ કે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ કયા વિસ્તારોની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, કેમ બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમોની સાથે કયા એરિયાની અંદર લો પ્રેશર સિસ્ટમ અને નવું અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનીને ગુજરાતના કયા વિસ્તારોની અંદર અત્યારે કેવું અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસવા અંગે શું નવી તાજી લેટેસ્ટ અને નવી નકોર આગાહી કરવામાં આવી છે, જેની પણ આપણે આ વિડીયોની અંદર તાજી લેટેસ્ટ ને સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. હાલ અત્યારે તમે નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોઈ શકો છો. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર નવા નવા વાવાઝોડા સક્રિય બનતા હોય તેમ અત્યારે ભયંકર ઉથલ પાથલ સક્રિય બનીને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવી રહેલી આ નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે અત્યારે દરિયાની અંદર ઊંચા ઊંચા મોજા ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે અને હવે દરિયાના માધ્યમ થકી આ સિસ્ટમો આગળ વધીને ભારત દેશના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. હાલ અત્યારે એક સાથે ત્રણ ત્રણ સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ જોવા મળ્યું છે, જેમાં એક અરબ સાગરમાં, બીજી બંગાળની ખાડીના દરિયાની અંદર અને ત્રીજી સિસ્ટમ અત્યારે ઉત્તરીય પૂર્વ ભારતના ક્ષેત્રની અંદર, જેમાં અલાહાબાદના ક્ષેત્રથી લઈને ગ્વાલિયરના વિસ્તાર સુધી અને નવી દિલ્હીના વિસ્તાર સુધી આ નવી સિસ્ટમ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્ર ઉપર પણ અત્યારે તોફાની સિસ્ટમ અને મજબૂત સિસ્ટમના ઘેરાવા સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, સંપૂર્ણ ગુજરાતના વિસ્તારથી મુંબઈ, બેંગલુરુના વિસ્તારથી બેંગલુરુ, મદુરાઈના ક્ષેત્રથી હૈદરાબાદ, નાગપુરના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારથી ધાનબાદ, જોધપુરના વિસ્તારથી ગ્વાલિયર, અલ્હાબાદના ક્ષેત્રથી નવી દિલ્હીના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર ચારે દિશાઓમાંથી ફૂંકાતા તોફાની પવનો હવે ભયંકર અસરો ગુજરાત પર દર્શાવતા જોવા મળ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર નવી નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર જોર અને ગુજરાતમાં તોફાની અસર દર્શાવતું નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર કડાકા ભડાકા, આંધી તુફાન, વંટોળ અને મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળે તેવા ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. જેમાં અહેમદાબાદના જિલ્લાથી ધોળકાના વિસ્તારમાં, મહેમદાબાદના ક્ષેત્રથી તારા, ખંભાતના વિસ્તારથી બોરસદ, આણંદ, વડોદરા, ચાંપાનેરના વિસ્તારથી ગોધરાના ક્ષેત્રની અંદર, પીપલોદના વિસ્તારથી દાહોદ, છોટા ઉદેપુર, ડાકોરના વિસ્તારથી બાલાસિનોર, કપડવંજના વિસ્તારથી લઈને લુણાવાડાના ક્ષેત્રની અંદર, આમ મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ હવામાનની અંદર હવેથી મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવી રહ્યું છે, તેમ તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ભયંકર હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. તમે લાઈવ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે જોઈ શકો છો, જેમાં અહેમદાબાદના જિલ્લાથી આણંદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લાથી છોટાઉદેપુર, દાહોદના વિસ્તારથી મહીસાગર, પંચમહાલના વિસ્તારથી ખેડાના વિસ્તારની અંદર, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાવ આવવાની સાથે ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આ ઘણા બધા વિસ્તારમાં ગાજવીજ, તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારોની અંદર નવી નકોર અને તાજી અપડેટ પણ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ હવામાનની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર હવે વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ઘોર અંધારપટ અને તોફાની પવનોની તીવ્રતા સાથે કાળા ડિબાંગ વાદળોના નવા ઘેરાવા મંડરાતા જોવા મળ્યા છે. આમોદના ક્ષેત્રથી ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી વ્યારા, આહવાના ક્ષેત્રથી વલસાડના વિસ્તારની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર આગામી ચોવીસ કલાકની અંદર તોફાની પવનો ફૂંકાવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં હવેથી ઉથલ પાથલ સક્રિય બનતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. ભરૂચ, નર્મદા, સુરતના ક્ષેત્રથી તાપીના વિસ્તારમાં, નવસારીના વિસ્તારથી ડાંગ અને વલસાડના ક્ષેત્રથી દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારની અંદર, આ દક્ષિણીય ગુજરાતના તમામ ક્ષેત્રોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ભયંકર હલચલ સક્રિય બનતી હોય તે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની સાથે વરસાદનું સંકટ વધતું હોય તેવા દ્રશ્યો પણ હવે ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે.
ખાસ જાણી લેજો. દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી સલાયા, ભાણવડના ક્ષેત્રથી પોરબંદર, જૂનાગઢના વિસ્તારથી વેરાવળ, ઉનાના વિસ્તારથી મહુવા, અલંગના વિસ્તારથી ભાવનગર, અમરેલી, ગોંડલના ક્ષેત્રથી જસદણના પંથકમાં, બોટાદના વિસ્તારથી રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર અને મોરબીના ક્ષેત્રથી જામનગરના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે નવા નવા પલટાવ અને સિસ્ટમના તીવ્ર ઘેરાવા સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર ઘેરાઈને અત્યારે વરસાદ માટેનું પૂરતું દબાણ દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું જોર અને દબાણ વધી રહ્યું છે તેમ તેમ કચ્છના વિસ્તારની અંદર સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને આવનારી કલાકો માટે મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. થરાદના ક્ષેત્રથી લઈને પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારથી રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે આવનારી ચોવીસ કલાકમાં સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને આ વિસ્તારો માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે સૌથી વધારે વરસાદનો ખતરો ટોળાતો હોય તેવા દ્રશ્યો ઉત્તરીય ગુજરાતમાં જોવા મળવાના છે. કચ્છની અંદર હવાનું હળવું દબાણ સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ હળવાથી મધ્યમ વરસાદ વરસવા અંગે કચ્છની અંદર રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ વિસ્તારથી નળિયા અને લખપતના ક્ષેત્રની અંદર ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ કચ્છની અંદર હવેથી મોટા પલટાવ આવવાની સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી કચ્છ માટે પણ દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે પણ કચ્છની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની આ નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આજથી લઈને આવનારી નવ અને દસ તારીખ સુધીની અંદર હજી પણ ધીમાથી હળવા અને મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ નવી નકોર અને તાજી માહિતી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે જોઈ શકો છો અનેક પ્રકારની નવી નવી લો પ્રેશર સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ અનેક વિસ્તારમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર પણ અત્યારે નવી નવી અને ભયંકર સિસ્ટમો સક્રિય બનીને પોતાનો ઘેરાવો વધારતી જોવા મળી રહી છે અને હવે પછી આ સિસ્ટમો પોતાની દિશા બદલીને દરિયાના માધ્યમ થકી ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. અરબ સાગરમાંથી સિસ્ટમો આગળ વધવાની સાથે ગુજરાતના વિસ્તારની અંદર હવેથી આકાશ પાતાળ એક કરતી હોય અને તોફાની પવનોની તીવ્રતા સાથે અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં વરસાદનું સંકટ વધારતી હોય તેવા દ્રશ્યો હવેથી ગુજરાતમાં જોવા મળવાના છે. આમ ગુજરાતમાં આજથી લઈને આવનાર સાત દિવસ સુધી હજી પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.